ધારી તાલુકાના ચલાલા ખાતે આવેલ ગાયત્રી સંસ્કાર ધામમાં ગુરુપૂર્ણિમા નિમિત્તે ગુરુપૂજનનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સંસ્કૃત વિદ્યાલયના બાળકો જોડાયા, જેમાં ગુરુપૂજન તેમજ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પાલિકા પ્રમુખ તેમજ શહેર પ્રમુખ દ્વારા શ્રી ડોક્ટર ગુરુ રતિ દાદાના આશીર્વાદ લીધા, જેમાં બાળકો દ્વારા દાદાનું ગુરુપૂજન કરવામાં આવ્યું. જેમાં વિશ્વમાં ગુરુનું મહત્વ હોય છે, ત્યારે તમામ વ્યક્તિઓ દ્વારા દાદાના આશીર્વાદ લઈ ધન્યતાનો અનુભવી. જેમાં સમગ્ર આયોજન મહેશભાઈ મહેતા અને શીતલબેન મહેતા દ્વારા રાખવામાં આવેલ. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
આજે ગાયત્રી સંસ્કાર ધામ ખાતે આખા વિશ્વની અંદર ગુરુ પૂર્ણિમા ઉજવાઈ રહી છે. વ્યાસ ભગવાનનું પૂજન, ગુરુનું પૂજન. તો ગુરુ ગોવિંદ દોનો ખડે, કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી, જિસને ગોવિંદ બતાય. તો એવા આજે સરસ મજાનું ગુરુ મહિમા, સ્કૂલના તમામ બાળકો, ગુરુજનો સુંદર મજાનું ગુરુ પૂજન કર્યું. બધાએ સુંદર મજાના ગુરુજીના ગીત સાથે બધા બાળકો ખૂબ ખુશખુશાલ સાથે અભ્યાસક્રમની અંદર ખૂબ બધા ગુરુજીએ આશીર્વાદ આપ્યા, ખૂબ પ્રગતિ કરે, ખૂબ આગળ વધે અને ખૂબ સારા સંસ્કારો પ્રાપ્ત થાય. ગુરુ વિના સંસ્કારો પ્રાપ્ત થતા નથી. તો આજે ગુરુદેવને બધાને ગુરુ દીક્ષા આપવામાં આવી, સાથે સાથે વૃક્ષ પૂજન કરવામાં આવ્યું અને વૃક્ષને પણ વાવવામાં પણ આવ્યું. તો વૃક્ષ પણ એક મહાન પ્રેરણા લેવાદાયક છે કે ભાઈ, જ્યારે આંબો હોય છે ત્યારે કેરી આવે ત્યારે નમે છે, વૃક્ષ છાંયો આપે છે. તો આજે વૃક્ષ પૂજન પણ કર્યું. સંસ્કૃત શક્તિ ગુરુકુળ દ્વારા ગુરુજનોએ વાલા બાળકો દ્વારા ગુરુપૂજનનો પણ સુંદર કાર્યક્રમ રાખેલ. તો ભગવાન બધાને ખૂબ સુખી રાખે. વ્યાસ ભગવાન, રામ શર્મા આચાર્યજી બધાને ખૂબ સારી સારી પ્રેરણાઓ આપે અને ભગવાન બધાને સુખી રાખે. એની અંદર પ્રતાપભાઈ ન્યૂઝ.
જી દાદા, ઓકે.